આગળ વધી અને વાત કરીએ ભરૂચથી એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ભરૂચના કુકરવાડામાં બે કોમના ટોળા વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. ભરૂચના કુકરવાડાની અંદર આજે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો, તેમાં સમગ્ર ઘટનાની અંદર પોલીસે 17 લોકોની અટકાયત કરી છે. સુરતની જે રીતે શાંતિ ડહોળાઈ હતી તે પછી પથ્થરમારાની ઘટના ભરૂચમાં પણ સામે આવી. પોલીસે રાયોટિંગ અને મારામારી સહિતનો ગુનો દાખલ કરીને 17 લોકોની અટકાયત કરી. ધાર્મિક ઉત્સવમાં ઝંડા લગાવવા બાબતે ટોળા વચ્ચે જે બબાલ હતી તે થઈ હતી. ભરૂચના કુકરવાડામાં બે કોમના ટોળા વચ્ચે જે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો, જેની અંદર હવે જે કામગીરી સામે આવી છે પોલીસની, સમગ્ર ઘટનાની અંદર પોલીસે 17 લોકો હતા કે જેની અટકાયત કરી છે. હવે તેમની કડક હાથે પૂછપરછ કરવામાં આવશે. પોલીસે રાયોટિંગ અને મારામારી સહિતનો ગુનો પણ તેમના વિરુદ્ધ દાખલ કર્યો છે. આ 17 લોકોની સાથે અન્ય કેટલા લોકો જોડાયેલા હતા, આ 17 લોકો કયા ઈરાદે આવી રીતે પહોંચ્યા હતા? ધાર્મિક ઉત્સવની અંદર ઝંડા લગાવવા બાબતે જ્યારે બે ટોળા આમને સામને આવી ગયા હતા ત્યારે આવું શા માટે કરવામાં આવ્યું? આ બધું જ હવે તપાસનો વિષય બન્યું છે. 2 દિવસ પહેલા સુરતની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ હતી તે પછી અલગ અલગ જગ્યાએ વડોદરામાં પણ તેવી જ રીતે મારામારીની ઘટના સામે આવી હતી, ભરૂચમાં પણ જે ઘટના સામે આવી છે. હવે 17 લોકોને રાઉન્ડ અપ કર્યા છે.
સામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે. તે બાબતે વધારે ઉશ્કેરણી થતા થોડો ઉગ્ર માહોલ થયો હતો. પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે, જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે, એના આધારે અમે ગુનો દાખલ કર્યો છે, જેમાં 20 લોકોના નામ લખ્યા છે અને અન્ય ટોળું બતાવ્યું છે. તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે. જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે. તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ ને બધું ચાલી રહ્યું છે. શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી, આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુઝ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. ગઈકાલના બનાવમાં પોલીસને 5 મિનિટમાં ખબર પડતા જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્સ થવા નથી પામ્યો. તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ, ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા, કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરશું. ગઈકાલે.
તો ઉશ્કેરણીજનક જે મેસેજ ફોરવર્ડ કરવામાં આવતા હોય છે તેના પાછળ જે શાંતિ છે તે ડહોળવાનો પ્રયત્ન ચોક્કસથી હોય છે અને તેના કારણે જ શહેરની શાંતિ ડહોળાતી હોય છે. ત્યારે તેને લઈને પણ ત્યાંના પોલીસ કર્મચારીએ કીધું છે કે જો આવી રીતનો કોઈ પણ મેસેજ ફોરવર્ડ થશે તો તેના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભરૂચના કુકરવાડાની અંદર બે કોમના ટોળા વચ્ચે ઘર્ષણને લઈને હવે શેરીઓની અંદર પણ પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. જે જગ્યાએ બનાવ બન્યો હતો ત્યાં પણ પોલીસ અત્યારે પહોંચી છે, ઘટના સ્થળે પણ પહોંચી છે. જે શાંતિ સમિતિના જેટલા આગેવાનો છે તેઓની સાથે બેઠક કરી રહ્યા છે. બેઠકની સાથે સાથે હવે આવી કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પણ સમજાવટનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે. પોલીસ તો તેમની રીતે કામગીરી કરી રહી છે, પરંતુ જો આવી કોઈ ઘટના થાય છે તો કડક અને કાયદાકીય કાર્યવાહી કરવા પર પાછળ નહીં છૂટે તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે ભરૂચથી સંવાદદાતા નિલેશ જોડાઈ ગયા છે. નિલેશ, ભરૂચની અંદર કુકરવાડામાં જે ઘટના ઘટી, સૌથી પહેલા તો આ સમગ્ર ઘટના શું થઈ હતી તે જણાવશો.
જી, સમગ્ર ઘટના કુકરવાડાના ગોકુળનગરમાં હતી. તેમાં જે ઈદે મિલાદનો તહેવાર પણ આવી રહ્યો અને ગણેશ ઉત્સવ પણ ચાલી રહ્યો, તે ધાર્મિક ઝંડા લગાવવા બાબતે બે જૂથો આમને સામને આવી રહ્યા હતા અને તે બાબતે મારામારી અને પથ્થરમારા સુધી વાત પહોંચી હતી. જે વાહનોની તોડફોડ પણ થઈ હતી, તેમાં 2 થી 3 વ્યક્તિઓને ઈજા પણ થઈ હતી. વાતની જાણ થતાં જ પોલીસ ની કાફલો ત્યાં ઉતરી પડ્યો હતો અને રાતથી સખત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે બાદ આ સ્થળ પરથી સીસીટીવી ફૂટેજ સહિતની સામગ્રી જોઈને એના આધારે પોલીસે 20 જેટલા લોકો સામે ગુનો દાખલ કર્યો છે. એમાંથી 17 લોકોને અટકાયત પણ કરવામાં આવી છે અને ઘણા લોકોને કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાંથી પૂછતાછ હાથ ધરવામાં આવી છે. અને હાલ પોલીસે ફૂટમાર્ચ પણ યોજી છે અને સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં તબદીલ થઈ ગયું તેવું લાગી રહ્યું છે. જી.
કુકરવાડા વિસ્તારની અંદર જ્યારે આ ઘટના ઘટી હતી, એક તરફ જ્યારે સુરતની આ ઘટના ઘટી તે પછી દરેક જગ્યાએ જિલ્લાની અંદર પોલીસને એલર્ટ રહેવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. આખો જે બનાવ હતો તે કયા સમયનો હતો અને જે 17 લોકોની અટકાયત કરવામાં આવી છે તેને લઈને શું વિગતો છે?
જી, આ બનાવ મોડી રાત્રિનો છે અને જે ગણેશ મહોત્સવ ચાલતો એટલે મોડી રાત્રિ સુધી લોકો ગણેશ મંડપમાં રહેતા હોય છે. તો બીજી તરફ ઈદે મિલાદનો તહેવાર પણ 16મી તારીખે છે. એના કારણે બે જૂથો આમને સામને આવી રહ્યા હતા. પોલીસ ચોક્કસથી એલર્ટ હતી. દરેક ગણેશ મંડળ પંડાલ પર પોલીસ પહેરો મૂકવામાં આવેલો છે. જીઆરટી જવાનો પણ તૈનાત છે. તેમ છતાં આ ક્ષણિક બે જૂથો આમને સામને આવી જતા અથડામણ થઈ અને તેમાં આ બનાવ બન્યો હતો. જોકે તે બાદ પોલીસને દાડે દાડા કુકરવાડામાં ઉતારી દેવામાં આવ્યા છે. જી,
કુકરવાડાની હાલની પરિસ્થિતિ શું છે?
હાલની પરિસ્થિતિ ભારેલા અગ્નિ જેવી કહી શકાય, પણ જોકે પોલીસ ચુસ્ત બંદોબસ્ત છે અને બિલકુલ શાંત પરિસ્થિતિ કંટ્રોલમાં હોય એમ લાગી રહ્યું છે. જી,
નિલેશ, એક સવાલ એ થાય કે સુરતની અંદર જ્યારે શાંતિ ડહોળાઈ હતી તે પછી તે જ રાતની અંદર તમામ લોકોની અટકાયત કરી લેવામાં આવી હતી અને સવારનું જે રીતે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે સૂર્યનું પહેલું કિરણ ઉગશે તે પહેલા તમામે તમામ લોકો પકડાઈ ગયેલા હશે. અહીંયા આજે 17 લોકોની અટકાયત કરવામાં આવી છે. આ લોકો ક્યાંના રહેવાસી છે? શું તે કુકરવાડામાં જ રહેતા હતા કે કેમ?
કુકરવાડાના જ છે, પણ બંને જૂથના છે. સુરતનો બનાવ જુદો હતો અને અહીંનો કોમી તંગદિલીનો બનાવ છે, એ જાણવું જરૂરી છે.
તેની અંદર શાંતિ સમજાવટના પ્રયત્નો શું હાથ ધરવામાં આવ્યા?
આ પોલીસ દ્વારા 2 દિવસ પહેલા શાંતિ સમિતિની મીટિંગ પણ બોલાવવામાં આવી હતી અને સોશિયલ મીડિયા પર પણ સતત વોચ રાખવામાં આવી રહી હતી કે એ પ્રકારના કોઈ મેસેજ ના વાયરલ થાય. તેમ છતાં આ બનાવ બન્યો છે. જોકે ત્યારબાદ પોલીસ કડક હાથે કાર્યવાહી કરી રહી છે. જી,
કાર્યવાહીની જ્યારે વાત કરી ત્યારે તેમાંથી જ એક પોલીસ ઇન્સ્પેક્ટરની વાત સામે આવી હતી. તેમણે કહ્યું હતું કે સોશિયલ મીડિયાની અંદર ફરતા મેસેજો કે જે શાંતિ ડહોળાવવાનો પ્રયત્ન કરતા હોય છે તેને લઈને પોલીસની કામગીરી અને કુકરવાડાની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેની પાછળ આખરે કોણ હોઈ શકે?
પોલીસ એ જ દિશામાં તપાસ કરી રહી છે. આખરે આવા તત્વોને કોણ છાવરી રહ્યું છે અથવા આવા તત્વોને કોણ ઉશ્કેરણી કરી રહ્યું છે તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આજે 17 લોકોની અટકાયત કરવામાં આવી છે, તેમાંથી કોઈની પાસેથી કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું?
ના, એનું અપડેટ હજુ સુધી આવ્યું નથી. જોકે પોલીસે 17 નહીં પણ ઘણા લોકોની કોમ્બિંગમાં પૂછપરછ હાથ ધરી હતી, જે બાદ ઘણા લોકોને જવા દેવામાં પણ આવે છે. પણ સીસીટીવીમાં જે લોકોના ચહેરા દેખાયા છે તે વ્યક્તિઓને હાલ અટકાયત કરવામાં આવી છે.
આભાર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.